અતિવૃષ્ટિને લઈ કિસાન કોંગ્રેસના ચેરમેને પ્રતિક્રિયા આપી છે. CMએ દ્વારકા, જામનગરની મુલાકાત લેવી પડે. એક મહિનામાં બે વખત આ મુલાકાત લેવી પડી. દ્વારકામાં 5 દિવસમાં 60થી 70 ઇંચ વરસાદ ખાબક્યો. પાલ આંબલિયાએ કહ્યું કે રાજ્યના 37 તાલુકામાં 140%થી પણ વધુ વરસાદ ખાબક્યો છે. દ્વારકા, પોરબંદરમાં લીલો દુષ્કાળ જાહેર કરવા માંગ કરવામાં આવી. જામનગર, જૂનાગઢ જિલ્લામાં પણ લીલો દુષ્કાળ જાહેર કરવા માંગ.
મુખ્યમંત્રીશ્રીને Gujarat કિસાન કોંગ્રેસની એક વિનંતી સાથે અનુરોધ છે કે જો તમારે લોકોને ફાયદો કરવો હોય તો 2016નો કેન્દ્ર સરકારનો અછતગ્રસ્ત મેન્યુઅલ છે, એમનો મુખ્યમંત્રી શ્રી અભ્યાસ કરે. Gujarat સરકારના ડિઝાસ્ટર મેનેજમેન્ટની વેબસાઇટ ઉપર વરસાદના આંકડા લખેલા છે, એમનો અભ્યાસ કરે અને બંનેને સાથે રાખી અને તાર્કિક તારણ કાઢે અને નિયમોનો અમલ કરે તો Gujarat માં 37 તાલુકાઓ એવા છે કે જ્યાં લીલો દુષ્કાળ જાહેર થવાને પાત્ર છે. Gujarat ના 4 જિલ્લાઓ જામનગર, દ્વારકા, પોરબંદર અને જુનાગઢ એવા છે કે જે આખે આખા જિલ્લા લીલા દુષ્કાળગ્રસ્ત થવાને પાત્ર છે. પણ આ પૈકી એક પણ કાયદા મુજબનું પગલું મુખ્યમંત્રી શ્રી નહીં ભરે.